હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભીંડા બટેટાના શાકની રેસીપી. આમ તો બધાના ઘરમાં ભીંડાનું શાક તો બનતું જ હોય છે, પણ આજે આપણે શાક બટેટાને એડ કરીને બનાવીશું, એટલે આ શાક છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થશે. અને આજે આપણે આ શાક અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી તમારું શાક છે તે બિલકુલ ચીકણું પણ નહીં રહે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં 250 ગ્રામ જેટલા એકદમ ફ્રેશ તાજા હોય તેવા ભીંડા લઈ લીધા છે. તો આપણે જ્યારે ભીંડાનું શાક બનાવવાના હોય ત્યારે આપણે અગાઉ જ ભીંડાને ધોઈને એકદમ સરસ રીતે તેને લૂછી લેવાનો છે. તો અહીં આપણે આ રીતે તેનું ડીટીયું એકદમ સરસ રીતે ભાંગી જાય તેવો આપણે એકદમ કૂણો હોય તેવા ભીંડાની જ પસંદગી કરવાની છે. તો હવે આપણે ભીંડાને કટ કરી લઈશું. તો આપણે બંને બાજુથી ડીટીયાનો ભાગ કાઢી આપણે આ રીતે તેને ગોળ ગોળ રિંગમાં આપણે કટ કરી લઈશું. તો અહીં આપણે ભીંડાને છે તે એકદમ ઝીણો ઝીણો નથી સુધારવાનો, આ રીતે થોડા મોટા પીસ રહે એ રીતે આપણે ભીંડાને કટ કરીને રેડી કરવાનો છે. તો આ જ રીતે આપણે બધા જ ભીંડાને એકદમ સરસ રીતે કટ કરીને રેડી કરી લઈશું. તો 3થી 4 મિનિટમાં જ તમે જોઈ શકો છો, મેં બધા જ ભીંડાને એકદમ સરસ એવો કટ કરી લીધો છે. તો હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને મેં અહીં શાકમાં નાખવા માટે મેં અહીં 3 નાની સાઈઝના બટેટાને એકદમ સરસ રીતે ધોઈને તેની છાલ કાઢી લીધી છે. તો હવે બટેટાને આપણે આ રીતે પાતળી પાતળી સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. તો આ જ રીતે આપણે ત્રણેય બટેટાની પાતળી પાતળી સ્લાઇસ કરીને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ભીંડો અને બટેટા બંને એકદમ સરસ રીતે કટ કરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ એક પેનમાં મોટી 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને આ રીતે હલકું તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચપટી જેવી હિંગ ઉમેરી દઈશું અને સાથે 8 જેટલી લસણની કળીને આ રીતે આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરીને એડ કરી દઈશું. અને મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે લસણને અડધી મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ તેને સાતળી લઈશું. તો આ ભીંડાના શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે હલકું લસણ સતળાઈ જાય એટલે આપણે તેની અંદર કટ કરેલા બટેટા ઉમેરી દઈશું. તો ભીંડા કરતાં બટેટા થોડા હાર્ડ હોય છે એટલે આપણે બટેટાને પહેલાં જ ઉમેરવાના છે. અને આ રીતે મિક્સ કરી આપણે બટેટાના ભાગનું થોડું મીઠું એડ કરી દઈશું, જેથી આપણા બટેટા છે તે જલ્દીથી કૂક થઈ જાય. તો આ રીતે મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ બટેટાને 1થી 2 મિનિટ સુધી આપણે કૂક કરી લઈશું, એટલે બટેટા છે તે થોડા એવા સતળાઈ જાય.
તો બટેટાને સતળાતા 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર કટ કરેલો ભીંડો ઉમેરી દઈશું. ત્યારબાદ ભીંડાના ભાગનું આપણે મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તો હવે medium to slow side flame રાખી આપણે ભીંડાને 4થી 5 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો અહીં આપણે આ ભીંડાનું શાક બનાવતી વખતે આપણે ઢાંકણ ઢાંક્યા વગર આમનામ જ આપણે ખુલ્લો ભીંડો સાતળવાનો છે. જો અહીં આપણે આ ભીંડો સાતળતી વખતે ઢાંકણ ઢાંકી દઈશું તો તેમાં વરાળ વળશે અને તેમાં પરસેવાનું પાણી પડશે, જેથી આપણું શાક છે તે થોડું ચીકણું બની જશે. તો અહીં આપણે ઢાંકણ ઢાંક્યા વગર એમનામ જ ખુલ્લો આપણે આ ભીંડો સાતળવાનો છે. આ રીતે હલકું ભીંડો અને બટેટા સતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. આ રીતે આ ભીંડા બટેટાના શાકમાં અડધા લીંબુનો રસ જો આપણે નીચોવી દઈશું તો આપણું શાક છે તે બિલકુલ ચીકણું પણ નહીં બને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થશે. તો લીંબુ એડ કર્યા બાદ બરાબર મિક્સ કરી લઈશું અને વધુ આપણે શાકને 2થી 3 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો જો તમે આ રીતે નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારો ભીંડો પણ બિલકુલ પણ ચીકણો પણ નહીં બને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો આમ આપણે જોઈએ તો ભીંડાનું શાક છે તે ઘરમાં બહુ વધારે તો કોઈને ભાવે નહીં, પણ જો તમે આ રીતે ભીંડો અને બટેટાનું આવું આ ચટપટું શાક બનાવીને તૈયાર કરશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો 3-1 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ભીંડો અને બટેટા એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે આપણે ઝીણું ઝીણું કટ કરીને એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે ટમેટાને એકાદ મિનિટ સુધી આપણે કૂક કરી લઈશું. તો અહીં ટમેટાને કૂક થતાં બિલકુલ ઓછો સમય લાગે છે. એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આપણા ટમેટા છે તે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલી આપણે ફ્રેશ આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીં આ શાકમાં આ રીતે બટેટા અને ભીંડો સતળાઈ જાય ત્યારબાદ જ આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરવાની છે, એટલે તેની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર આપણા શાકમાં આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આદુની પેસ્ટ ઉમેર્યા બાદ 1થી 1.5 મિનિટમાં જ આપણી આદુની પેસ્ટ છે તે એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલો આપણે કાળા મરીનો દરદરો પાવડર એડ કરી દઈશું. તો આ શાકમાં મરી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું અને અડધી ચમચી જેટલું અહીં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે અહીં 2 મોટી ચમચી જેટલો આપણે શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી હળદર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ ભીંડા બટેટાના શાકમાં શેકેલા શિંગદાણાનો ભૂકો છે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે અહીં આપણે 2 મોટી ચમચી જેટલો એડ કર્યો છે.
તો અહીં આપણે જ્યારે આ શાકમાં મસાલા ઉમેરીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા છે તે તરત જ બળી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધા જ મસાલા એડ કર્યા બાદ આપણે શાકને આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈ 1થી 2 મિનિટ સુધી આપણે કૂક કરી લેવાનું છે, એટલે આપણું શાક છે તે એકદમ સરસ રીતે મસાલા સાથે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણા બટેટા પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે આ તૈયાર થયેલા શાકમાં થોડા ઉપરથી ઝીણા કાપેલા ધાણા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ તૈયાર થયેલા શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય તેવું આપણું આ એકદમ ટેસ્ટી એવું તીખું અને ચટપટું ભીંડા બટેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમારા ઘરમાં પણ કોઈને ભીંડાનું શાક ન ભાવતું હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.